નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સબંધ ભારત ન્યૂઝ. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. kankrej તાલુકાના આકોલી દરબારગઢ ખાતે શ્રી રામચંદ્ર ભગવાનની 1008 દીવાની મહાઆરતી કરવામાં આવી. પ્રાપ્ત વિગત અનુસાર આકોલી ખાતે શ્રી રાધાકૃષ્ણ મંદિરની ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો અવધ નગરીમાં શ્રી રામચંદ્ર ભગવાનની પ્રતિષ્ઠા આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં કરવા આવી છે. ત્યારે હવે સોનામાં સુગંધ ભળે તેમ અયોધ્યામાં રામ તો આકોલીમાં શ્રી કૃષ્ણની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની શાનદાર ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં શ્રી રાધાકૃષ્ણ મંદિરના સ્થાપક પૂજ્ય ગુરુદેવ શ્રી પ્રેમીદાસજી મહારાજની અસીમ કૃપાથી સમગ્ર વાઘેલા રાજપૂત જાગીરદાર પરિવાર સાથે સમગ્ર અઢારે આલમના લોકો પ્રભુ શ્રી કૃષ્ણની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો લાભ લઈને ધન્યતા અનુભવે છે અને નંદઘેર આનંદ ભયોના નાદ ગુંજી ઉઠ્યા. શ્રી ભીડભંજન હનુમાનજી મહારાજના મંદિર પરિસર ખાતે 1008 દીવાની મહાઆરતી કરતા ભક્તો, બહેનો, દીકરી, માતાઓ જય શ્રી રામ, જય શ્રી રામના નારા લગાવ્યા હતા. રિપોર્ટર કરસનસિંહ સોલંકી, sabandhbharat news, kankrej.